મારો સ્પેસિફિક ગોલ છે આ સીસી જ છે કે હું બિન સચિવાલયમાં જે ક્લર્ક જે છે એમની પોસ્ટ જે છે, એમાં સિનિયર ક્લર્કની જે પોસ્ટ આવે એમના માટે પ્રયત્ન.
એમ તો મારું ગ્રેજ્યુએશન બીએસસી એગ્રીકલ્ચરમાં કર્યું છે, એટલે જો એગ્રીકલ્ચરની વેકેન્સી આવશે તો હું તેની તૈયારી કરીશ, પણ હાલ તો એની કોઈ વેકેન્સી આવી નથી, તો હું સીસીની તૈયારી કરું છું.
વાંસદા તાલુકાના વાઘાબારી ગામમાં પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મરાંગ ગોમકે જયપાલસિંહ મુંડા લાઇબ્રેરી આવેલી છે અને એ લાઇબ્રેરીમાં જે પ્રકારનું વિદ્યાર્થીઓને જે અહીંના સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમને જે પ્રકારનું સંસ્થા દ્વારા માળખાકીય સુવિધા ઊભી કરીને જે પ્રકારનું આગળ વધવાનું જે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે તે કાબિલે તારીફ છે. આપણે એ વાઘાબારીની આજે decision news મુલાકાત લેવા આવ્યું છે અને અહીંના જે વિદ્યાર્થીઓ, એવું કહેવામાં આવે છે કે અહીંયા જે તૈયારી કરવા જે વિદ્યાર્થીઓ આવતા હતા એમાંથી 15એક વિદ્યાર્થીઓને સરકારી જોબ પણ મળી છે અને હજુ આવનાર સમયમાં એમના જે પ્રમુખ છે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હતા, જેમાં એ ફોરેસ્ટ ખાતાની જે અત્યારની એક્ઝામ ગઈ એમાં ઘણા ખરા પાસ થવાના પણ એધાણ છે. હાલમાં અહીંયા વિદ્યાર્થીઓ અંદર તૈયારી કરી રહ્યા છે. આપણે એમની પાસેથી માહિતી મેળવીશું કે જે પ્રકારે ટ્રસ્ટ દ્વારા જ્યારે અહીંયા લાઇબ્રેરી ચાલુ કરવામાં આવી તેના દ્વારા તેમને શું ફાયદો થયો અને અત્યારે તેઓ હાલ કઈ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેમના પાસેથી જ માહિતી મેળવીશું. આવો લાઇબ્રેરીની અંદર જઈએ. આપનું નામ શું અને આપ શું તૈયારી કરી રહ્યા છો?
મારું નામ પટેલ વિરલ કુમાર છે ને મેં સીસીની તૈયારી કરી રહ્યો છું.
સીસીનું ફૂલ ફોર્મ શું છે?
Combined competitive exam.
પણ એમાં કોઈ સ્પેસિફિક?
એમાં, હા, એમાં બિન સચિવાલયની જે ક્લર્કની જે પોસ્ટ છે, પછી સિનિયર ક્લર્ક જે છે એમની ખાસી બધી પોસ્ટ જે છે એના બેઝ એક્ઝામ છે.
કોઈ તમારો સ્પેસિફિક ગોલ ખરો કે તમે અલગ અલગ પરીક્ષાઓ ખાલી આપતા જ રહેશો કે તમારો સ્પેસિફિક કોઈ ગોલ છે કે મારે આમાં જ જવું છે? દાખલા તરીકે કોઈ એવું વિચારે છે કે મારે પોલીસ જ બનવું છે, તમારો સ્પેસિફિક ગોલ ખરો કે જે પરીક્ષા સરકારી દ્વારા આવશે એની હું તૈયારી કરતો રહીશ?
હા, મારો સ્પેસિફિક ગોલ છે આ સીસી જ છે કે હું બિન સચિવાલયમાં જે ક્લર્ક જે છે એમની પોસ્ટ જે છે એમાં સિનિયર ક્લર્કની જે પોસ્ટ આવે એમના માટે પ્રયત્ન કરી રહ્યો છું.
તમે ફોરેસ્ટની એક્ઝામ આપી અત્યારે?
હા, એમની આપી છે.
તે પહેલાં કઈ એક્ઝામ આપી?
એમની પહેલાં જીએમઆરસીની જે મેટ્રોની એક્ઝામ હતી ને એ આપી છે.
આ બીજા વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરીશું, તેમનું શું કહેવું છે. અહીંયા એક વિદ્યાર્થીઓ લખી રહ્યા છે, આપણે એમની પાસેથી મેળવીશું. તમારું નામ શું અને તમે કયા પ્રકારની સ્ટડી કરો છો?
મારું નામ પટેલ મેહુલ છે અને મેં સિવિલ ડિપ્લોમા કરેલું છે, એટલે સર્વેની અત્યારે હાલ વેકેન્સી આવી છે, એનો અભ્યાસ કરી રહ્યો છું.
સરકાર દ્વારા જે અત્યારે ફોરેસ્ટ એક્ઝામ બહાર પાડવામાં આવી એમનું એચીવ કરી તમે?
ના, નથી કરી. મારો એક જ ગોલ છે કે સિવિલમાં જોબ લેવી છે.
ઓકે. આ હતા વિદ્યાર્થી જેમનો નક્કી કરી લીધું છે કે મારે સિવિલ જ જોબ કરવી છે. જે અન્ય એક્ઝામો છે એમની તૈયારી પણ નથી કરતા, માત્ર અને માત્ર એક જ એક્ઝામની તૈયારી કરીને આગળ વધી રહ્યા છે. બહેનો પણ છે, આપણે બહેનો સાથે વાત કરીશું, તેમનું શું કહેવું છે. શું નામ છે તમારું અને શેની તૈયારી કરી છે?
પટેલ પટેલ સ્નેહલ, સીસીની.
શું તૈયારી કરી રહ્યા છો?
સીસી એક્ઝામની.
એમાં તો સીસીમાં તો બહુ બધી આવે છે.
હા, જુનિયર ક્લાર્કની.
જુનિયર ક્લાર્ક, ખાલી જુનિયર ક્લાર્ક જ બનવું છે કે કંઈ બીજું પણ બનવું છે?
જુનિયર ક્લાર્ક જ.
ફોરેસ્ટની એક્ઝામ આપી તમે?
ના, ના.
પોલીસની આપી?
ના.
આ એક જ ગોલ છે વાળા વિદ્યાર્થીઓ છે. આપણે બીજા બેન પાસેથી પણ જાણીશું એમનું શું નામ છે તમારું અને શેની તૈયારી કરો છો?
મારું નામ પટેલ નીતિક્ષા છે અને હું પણ સીસીની તૈયારી જ કરું છું.
તો આવનાર દિવસોમાં તલાટીની એક્ઝામ આવી ગઈ, શું કરશો?
તલાટીની એક્ઝામ આપી હતી મેં પહેલાં, એની તૈયારી પણ કરી છે, એટલે એના માટે પણ સારું પડશે. એક વર્ષ પહેલાં એની તૈયારી પણ કરી હતી, તેમાં મારા 4 કે એવા માર્ક ખૂટ્યા હતા. તો હવે જ્યારે તલાટીની એક્ઝામ આવશે ત્યારે તેની પણ તૈયારી કરીને આપી દઈશ અને હાલ પૂરતી તો મારી સીસીનો જ ગોલ છે.
સ્પેસિફિક ગોલ તમારો નથી કે મારે આજ બનવું છે એવું તમને નથી કે મારે સીસીની તૈયારી, તે સિવાયની બી કોઈ એક્ઝામ આવી જાય તો તમે એની બી તૈયારી કરીને આપશો?
હા, એમ તો મારું ગ્રેજ્યુએશન બીએસસી એગ્રીકલ્ચરમાં કર્યું છે, એટલે જો એગ્રીકલ્ચરની વેકેન્સી આવશે તો હું તેની તૈયારી કરીશ, પણ હાલ તો એની કોઈ વેકેન્સી આવી નથી, તો હું સીસીની તૈયારી કરું છું.
આપણી સાથે બીજા પણ બહેનો છે, આપણે એમની સાથે પણ વાત કરીશું, શું કહેવું છે અને એ શું તૈયારી કરી રહ્યા છે. શું નામ છે તમારું અને શેની તૈયારી કરો છો?
પટેલ નિકેતા, ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતી હતી.
ફોરેસ્ટની એક્ઝામ આપી તમે?
હા.
શું લાગે છે, પરીક્ષામાં પાસ થઈ જશો કે કેટલા આવશે?
હા. એ તો હવે નોર્મલાઈઝ થાય ત્યારે ખબર પડે, પાસ થઈ જવા.
અલગ અલગ વિષયના વિદ્યાર્થીઓ છે અને અલગ અલગ રીતે પોતાના જે ગોલ છે એમની તૈયારી કરી રહ્યા છે. પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે એમને માળખાકીય સુવિધા આપવામાં આવી એનો ભરપૂર ફાયદો તેઓ ઉઠાવી રહ્યા છે અને સરકારી જોબ મેળવવા માટે હાલમાં તમે જોઈ રહ્યા છો બધા જ વિદ્યાર્થીઓ તનતોડ મહેનત પણ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આ સંખ્યા ઘણી વધશે અને અહીંના જે વિદ્યાર્થીઓ છે તે વધારે સરકારી જોબની તૈયારીમાં જોડાશે.
શિક્ષણ એ દરેક સમયની જરૂરિયાત રહી છે અને જો આપણે માળખાકીય સમૃદ્ધ જીવન જીવવા માંગતા હોય તો શિક્ષણની અનિવાર્યતા ઘણી વધી જાય છે. આપણા જે પૂર્વજો હતા, આપણા જે આગેવાનો છે આદિવાસી સમાજના, એ સમાજના આગેવાનો પણ શિક્ષણને ખૂબ જ મહત્ત્વ આપતા હોય છે, જેના કારણે આજે આદિવાસી સમાજની જે યુવા પેઢી છે તે શિક્ષણને ખૂબ જ મહત્ત્વ આપી રહી છે અને તેના કારણે જ તેઓ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેને પાસ કરી રહી છે. પણ સામાજિક દ્રષ્ટિએ આપણે જ્યારે જોઈએ છે ત્યારે આદિવાસી વિસ્તારોમાં ખાસ કરીને માળખાકીય સુવિધાઓનો ખૂબ જ અભાવ જોવા મળે છે અને આ સુવિધાઓ સરકાર માળખાકીય સુવિધાઓમાં પૂરી પાડી શકતી નથી. ત્યારે અમુક સંસ્થાઓ જે છે એ સંસ્થાઓ આવા સમયે આ યુવા પેઢીઓની મદદે આવે છે અને આવી જ એક સંસ્થા પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ, અને આ સંસ્થાઓ દ્વારા પહેલાં શરૂઆતમાં વાંદરવેલા ખાતે એક લાઇબ્રેરી ઊભી કરવામાં આવે છે. પંચાયતના જે મકાન હોય છે તેમાં પણ એ થોડું જર્જરિત હોવાના કારણે એને એ લાઇબ્રેરી પાછી શિફ્ટ વાઘાબારી ખાતે કરવામાં આવે છે. મરાંગ ગોમકે જયપાલસિંહ મુંડા સંચાલિત આ લાઇબ્રેરી હાલમાં અત્યારે વાઘાબારી ખાતે ચાલી રહી છે અને એના અંડરમાં જે વિદ્યાર્થીઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને એમાંથી લગભગ અમને જણાવવામાં આવ્યું છે ત્યાં સુધીમાં લગભગ 12થી 13 વિદ્યાર્થીઓ એક સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થયા છે અને અલગ અલગ ક્ષેત્રોમાં હાલમાં પોતાની નોકરી એટલે કે જોબ કરી રહ્યા છે. નમસ્કાર, decision news ગુજરાતી પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. આ લાઇબ્રેરી અંતર્ગત જે સફળ વિદ્યાર્થીઓ થયા એમાંના એક વિદ્યાર્થી આપણી સાથે છે. આપણે એમની પાસેથી માહિતી મેળવીશું અને એ જાણવાની કોશિશ કરીશું કે જો એમના જીવનમાં આ જો લાઇબ્રેરી ના હોત તો શું એવો સફળ થઈ શક્યા હોત કે પછી એમના જે લક્ષ્ય હતા એમને એ પૂરા કરી શક્યા હોત. સૌથી પહેલાં ડિસિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમારો પરિચય આપશો દર્શકોને અને પછી તમે ક્યાંથી આવો છો અને તમારું લક્ષ્ય શું હતું એના વિશે જણાવશો.
ધન્યવાદ. મારું નામ પ્રણવ પટેલ છે. હું આ વાઘાબારી ગામથી થોડા 3-4 કિલોમીટર દૂર પેરણપુર ગામનો વતની છું. હું સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં ઘણા સમયથી સંકળાયેલો હતો, પણ મારા માટે દૂર અહીંયા ગામથી દૂર જઈને કે બીજે ક્યાંય મોટા શહેરમાં જઈને તૈયારી કરવી માટે ઘણો સમય ત્યાં કાઢવો મુશ્કેલ હતો, એટલે મારે મારા ગામ તરફ પ્રયાણ કરવું પડ્યું. અને હું તે એ જ સમયમાં મને આ પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની લાઇબ્રેરીના હું સંપર્કમાં આવ્યો. આ અહીંયા મેં મારું અનુભવ કહું તો મને જે પણ જે બહારના જે મેટ્રો સિટીની સુવિધાઓ છે, જેવી સુવિધાઓમાં કહું તો વાઈફાઈની સુવિધા છે, ઠંડા પાણીની સુવિધા છે, બધી સુવિધા અહીંયા મળી રહી. બધું માર્ગદર્શનથી માંડીને બધું જ, જેવું કે પુસ્તકોનું જે પણ કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારીઓ હોય કે જે કે એસએસસી હોય છે કે જીપીએસસીની એક્ઝામની તૈયારી હોય કે કોઈ પણ બધા જ પ્રકારની પુસ્તકોના આ લાઇબ્રેરીઓમાં બધી પુસ્તકો અવેલેબલ છે અને એનો બધા જ વિદ્યાર્થીઓ ભરપૂર ઉપયોગ કરે છે. એવું નથી કે અમારે આ પુસ્તકોની ખોટ છે કે આ મારે શોધવું પડે છે કે આ એક્ઝામની મારે તૈયારી કરવી. બધા અહીંયા વિદ્યાર્થીઓ આવે છે એ બધા અલગ અલગ ફિલ્ડમાંથી આવે છે. કોઈ એન્જિનિયરિંગમાંથી કરીને આવેલું છે, કોઈ અલગ ફિલ્ડમાંથી ફાર્મસીમાંથી આવે છે, એગ્રીકલ્ચરમાંથી આવે છે, બીએસસી કરેલું છે અને બધા અલગ અલગ પ્રકારની તૈયારીઓ કરે છે. તો એમના માટે અલગ અલગ પુસ્તકો, બધા જ પુસ્તકો અહીંયા અવેલેબલ છે અને અમે એનો બધો જ લાભ લઈએ છીએ.
શું એજ્યુકેશન શું લીધું હતું તમે?
મેં મારું એન્જિનિયરિંગ કર્યું છે, બી સિવિલનો અભ્યાસ કર્યો છે.
હમ
પછી હું જીપીએસસીની એક્ઝામની અને બીજી પણ સિવિલ રિલેટેડની એક્ઝામની તૈયારીઓ કરતો હતો.
હમ
એ રીતના પછી હું ઓગસ્ટ 2022થી આ લાઇબ્રેરી સાથે સંકળાયેલો છું.
પછી તમને જોબ ક્યારે મળી? અહીંયાથી તૈયારી કરતા કરતા મળી ગઈ કે પછી?
હા, અહીંયાથી તૈયારી કરતાં કરતાં જ હું મારી જોબ, હું હાલ જુલાઈ 2023થી જોબમાં છું.
હમ. ત્યાં કેવું વાતાવરણ છે જોબમાં?
જોબમાં ત્યાં સારું છે. અહીંયાથી હું અનુભવ લઈને બધો ગયો છું, અહીંયાથી બધું કર્યું છે, એનો જે પણ પુસ્તકોથી જ્ઞાન મેળવ્યું છે, અમે જીવન જરૂરિયાતનું જ્ઞાન એ વધુ મેળવ્યું છે. એવું જ નથી કે અમે પુસ્તકોનું જ્ઞાન મેળવી માત્ર કે ભણતર રૂપનું જ જ્ઞાન મેળવ્યું છે. અમે જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ કે કયા ચેલેન્જીસ આવશે જીવનમાં, કઈ રીતના કરીશું, બધા અહીંયા પુસ્તકો માટે એવું જ નથી કે માત્ર એમ આપણા જે પણ ફિલ્ડ રિલેટેડના જ પુસ્તકો છે કે આપણી કોમ્પિટિટિવ, આપણા જીવન જરૂરિયાતના જેવા કે આપણને સ્કિલ ડેવલપમેન્ટ, બધી જ રીતના કોઈ પણ જાતના પુસ્તકો બધા જ અવેલેબલ છે.
હમ.
જેનો
આપના મિત્રો, આપના તૈયારી દરમિયાન જે મિત્રો હતા એ સરકારી જોબમાં લાગ્યા કે પછી કેવી રીતે જોબ?
અહીંયાથી તમે જે રીતના કીધું એ 12થી 13 જણ છે, એમાં ઘણા છે જે ક્લાસ 3માં છે, પછી બધા જે કોન્સ્ટેબલમાં લાગ્યા છે ને ઘણા છે. એ રીતના મારી સાથના હતા ને એ બધા હમણાં જોબમાં છે.
શું લક્ષ્ય હતું તમારું? ને જેટકો હતું લક્ષ્ય કે પછી બીજું કંઈક હતું ને જેટકોમાં લાગી ગયા?
મારું લક્ષ્ય બધું હતું જીપીએસસી તરફ હતું, તો એ સાથે સાથે જ હું બધી એક્ઝામો આપતો જ હતો, સાથે એ રીતના હતું મારું લક્ષ્ય. એટલે એમાં જોબમાં આ રીતના જોબમાં આવ્યું એટલે હું જોબ સ્વીકારી છે.
હમ. તો અત્યારે જીપીએસસી નું લક્ષ્ય છે જ કે ખાલી જેટકોમાં શાંતિ છે?
જીપીએસસીનું લક્ષ્ય એ રીતના તો થોડી રીતના અંશે ચાલુ જ છે મારું,
હમ. હમ.
એ રીતના.
ને એમાં સંસ્થાકીય જે પ્રેરણા તમને કેવી રીતે મળી, કોના દ્વારા મળી? અહીંયા તમને સંસ્થા દ્વારા લેક્ચરર્સ આપવામાં આવતા કે પછી તમે પોતાની રીતે જ તૈયારી કરતા?
એમાં શું હતું કે જે પણ હાલ આ સંસ્થામાં છે કે જે તૈયારી તો સ્વતૈયારી જ છે, પણ જે પણ માર્ગદર્શન આપણને એક્ઝામને રિલેટેડ હોય એ રીતના તે રીતના છે, એ આપણને એક્સપર્ટ જેવા કોઈ પણ રીતના જે પણ માર્ગદર્શન મળવું જોઈએ ને એ રીતના એ આપણને છે ને મળતું જ હોય છે. ને એ આપણને સરનો ડૉક્ટર સત્યન સર છે એ થોડા થોડા સમયમાં એવું એરેન્જમેન્ટ કરતા જ હોય છે કે જે પણ માર્ગદર્શનનો ખૂબ પણ બાળક છે કે વિદ્યાર્થી અહીંયાનો એને માર્ગદર્શનનો અભાવ ના રહે એનું એ હંમેશા ધ્યાન રાખે છે.
તમે તમારા અભ્યાસકાળ દરમિયાન જ્યારે અહીંયા વાંચવા આવતા હતા ત્યારે પુસ્તકનો વધારે ઉપયોગ કરતા હતા કે ઓનલાઈન ટીચિંગનો વધારે ઉપયોગ કર્યો છે તમે?
આપણે પહેલાંમાં એવું હતું કે પુસ્તકોનો જ યુઝ કરતા હતા, પણ હાલનો હમણાં આ જમાનો એવો છે કે આપણે ઓનલાઈન રિસોર્સિસનો યુઝ કરવો જ પડે છે, કે જો કે ક્લાસીસના કે ઓનલાઈન જે કે ડિસ્ટન્સ લર્નિંગ જે રીતનું છે ને એ રીતના. એટલે હાલ અમે બંને પુસ્તકોનો યુઝ કરીએ છીએ ને એવી રીતના ઓનલાઈન પ્લેટફોર્મનો યુઝ કરીએ છીએ. એ માટે અહીંયા અમારે અહીંયા વાઈફાઈનીથી માંડીને બધી જ સુવિધા છે, જેનો વિદ્યાર્થીઓ ખૂબ જ સારી રીતના લાભ ઉઠાવે છે.
અત્યારે હાલ આપણા ખાસ કરીને જ્યારે ટ્રાઇબલ સમાજ એટલે કે આદિવાસી સમાજની વાત કરીએ ત્યારે દેખાદેખીનો માહોલ વધારે આપણા વિસ્તારમાં જોવા મળે છે. લાઇબ્રેરીમાં એવું કોઈ દેખાદેખીનો માહોલ તમને મળ્યો કે?
દેખાદેખીમાં શું છે કે કોમ્પિટિશન તો છે, પણ અમે એવી રીતના નથી જોતા કે આ કોમ્પિટિશન છે તો મારે એને પછાડવું છે, પછાડવું છે એ રીતના તો હોય જ છે, પણ મારું કોમ્પિટિશન અમે અહીંયા છે તો બધા એકબીજાના ભાઈ ભાઈ છે, અમે એકબીજાને મદદ કરવા અહીંયા છે કે અમે બધા છે તો અમે બધાએ આગળ આવવું છે એમ એવું છે. એટલે કે દેખાદેખીમાં મતલબ કે કોમ્પિટિશન અમારી બધા જોડે જ છે, પણ એ રીતના નહીં, માહિતી હેલ્પફુલ રીતે બધા એકબીજાને હેલ્પફુલ જ રહીએ છે.
એકબીજાથી કંઈ માહિતી સંતાડતા હોય એવું કંઈ? એકબીજાને માહિતી વહેંચો છો કે એકબીજાને માહિતી અમુક માહિતી સંતાડો છો એવું કંઈક અભ્યાસકાળ દરમિયાન?
ના ના, એ અમે એકબીજાને હેલ્પફુલ જ થતા હોઈએ છે. કોઈ કેમ એવું નથી કે બધા જ સબ્જેક્ટ બધાને ફાવતા હોય. કોઈ સબ્જેક્ટમાં કોઈ સારું હોય, કોઈ સબ્જેક્ટમાં કોઈ વીક હોય, કોઈને કોઈ સબ્જેક્ટ સારો ફાવતો હોય, તો એ રીતના અમે એકબીજાને હેલ્પફુલ કરીને એ જ રીતના તૈયારી કરીએ છીએ. એવું નથી કે પોતાની એક ખૂણામાં બેસીને વાંચવાનું, એ રીતના હવે એ જમાનો જતો રહ્યો છે કે ખૂણામાં ચોપડી વાંચીને બેસીને પાસ થઈ જવાય. હમણાં જો ઇન્ટરેક્શનથી ને જે લર્નિંગથી આપણે જે શીખશું ને એ જ આગળ આવશે ને એ જ આપણે આગળ જતાં એક્ઝામ પાસ કરવા માટે પણ અને આગળ આપણે જો પણ કોઈ પણ આગળ ફિલ્ડમાં જશું ને તે પણ જ્યાં જોબ કરશું ત્યાં પણ એ જ વસ્તુ આપણને કામ આવશે. એટલે એ વસ્તુ અહીંયા છે.
જો આ સંસ્થા દ્વારા અહીંયા લાઇબ્રેરી ન ચાલુ કરવામાં આવી હોત તો શું આપ બીજી જગ્યાએ જઈને તૈયારી કરત કે પછી તમારી કઈ દિશા અલગ હોત?
તો તો કંઈ દિશા અલગ હોત ને કે એ વસ્તુ અહીંયાનો ફાયદો શું થયો છે કે અમારે દૂર ગાંધીનગર કે કોઈ અમદાવાદ જેવી મોટી સિટીમાં જવું નથી પડતું ને ત્યાંનો ખર્ચો એક આમાં આ સાઈડનો કોઈ આદિવાસી વિદ્યાર્થી ઉઠાવી નથી શકતો. 8-10 હજાર મિનિમમ ખર્ચ ત્યાં મંથલી થાય છે, જે અહીંયા બેર મિનિમમ કશું જ નથી. આવવાનું બધી સુવિધા અહીંયા ને જે ત્યાં મોટી લાઇબ્રેરીઓમાં જે પણ સુવિધા હોય છે એ સુવિધા અમને વિના મૂલ્યે અહીંયા મળે છે.
શું કહેશો સંસ્થાને?
સંસ્થાનો તો આભાર છે કે એમના લીધે જ હું અહીંયા બેઠો છું. અહીંયા હું એ આ પદ પર બેઠીને નોકરી કરું છું, અહીંયા સંસ્થાનો જ આભાર છે.
સમાજના જે લાભો સંસ્થાઓ કે જે સામાજિક આગેવાનો આપે છે, પછી જ્યારે સરકારી નોકરીઓ મળી જાય છે ત્યારે સરકારી નોકરો બનીને સમાજના ઋણને ભૂલી જવાય છે, એવું કંઈક થાય છે બધા અધિકારીઓમાં. તમે એવું કરશો કે પછી સમાજને યાદ રાખશો જેમણે મદદ કરી છે, જેમણે તમને હેલ્પફુલ બન્યા છે, શું કહેશો?
જો સમાજના રીતે હું આ ટ્રસ્ટથી જ આગળ વધ્યો છું. હું આગળ જઈને જો પણ કરીશ તો આ ટ્રસ્ટ માટે કે કોઈ પણ સમાજ માટે હું આગળ આને કંઈ આ રસ્તું જે પણ મારે કર્યું છે, હું આગળ જઈને ભૂલી જાઉં કે હું કંઈ નહીં, હું મારી રીતે આગળ રીતના પહોંચી ગયો, એ વસ્તુ ખોટી છે. એમ કે મારે છે પણ છે તો હું મારા જે પણ લાભો હોય એ વસ્તુ હું લાભ કરીને જે પણ મને મળ્યો છે એ રીતના જ હું આગળ વધ્યો છું. તો મારે આ સમાજનું એક ઋણ છે, જે ઋણ તો મારે એમ તો ક્યારેય અદા નહીં કરી શકાય, પણ હું કે મારા રીતે કે કોઈ પણ મારા બધા ભાઈઓ છે જે અહીંયાથી ઉઠીને આગળ નોકરીમાં ગયા છે, તો એમનો પણ પેલો રહેશે કે અમે અહીંયા ફાળો અમારો આપી શકીશું. એમાં આપણે જેવા બીજા પણ અમારા ભાઈઓ છે ને એ આગળ આવે એમ, ભાઈઓ કે બહેનો જે પણ છે એ અમારે જેવા આગળ આવે ને અહીંયા સમાજનું ને આ દેશનું ગૌરવ ઊંચું કરે.
તમે ઓન કેમેરામાં બોલ્યા છો, હવે યાદ રાખજો આજે તમારી પાછળ વિદ્યાર્થીઓ છે એ પણ આગળ આવે એવા પ્રયત્ન કરજો. આ હતા આપણી સાથે અહીંના વિદ્યાર્થી વાઘાબારીના, જેઓ હાલમાં જેટકોમાં જોબ કરી રહ્યા છે અને તેમણે જે સંસ્થાકીય માળખાકીય સુવિધા ઊભી કરવામાં આવી એના કારણે જ તેઓ જોબ લાગ્યા એવું તેમનું ખુલ્લાપણે સ્વીકારવું છે. અને આવા બીજા પણ 12થી 13 વિદ્યાર્થીઓ છે જેઓ આ સંસ્થામાંથી સંસ્થાની જે લાઇબ્રેરીની મુહિમ ઉપાડી સંસ્થાએ એના દ્વારા જોબે ચડ્યા છે. અને આપણી પાછળ કેમેરાની અમારી પાછળ જે વિદ્યાર્થીઓ છે તે પણ પોતાની અથાગ મહેનતથી ભવિષ્યમાં સરકારી નોકરી મેળવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે.
પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ જે શિક્ષણની સુગંધ પ્રસરાવી રહી છે વાઘાબારી ખાતે આદિવાસી વિસ્તારમાં, જે આખો આદિવાસી વિસ્તાર છે અને અહીંના લોકો જે યુવા પેઢી છે અહીંની, એને શિક્ષણની જ્યોતને પ્રગટાવવાનું જે કામ કરી રહી છે. આપણે એ પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સાથે વાત કરીશું કે એમનું શું એમ હતું અને તેમની શું ઈચ્છા હતી કે અહીંયા તેમણે આવા અંતરિયાળ જેવા વિસ્તારમાં લાઇબ્રેરીની શરૂઆત કરવાની પહેલ કરી. શું એમ હતી તમારી અહીંયા લાઇબ્રેરી ચાલુ કરવા પાછળ?
જે સમય હતો ત્યારે વાંસદા ખાતેની લાઇબ્રેરીઓ અમે જોતા હતા કે અમે પણ એક સમયે વાંચવા જતા હતા, તો ત્યાં વાંસદા ખાતેની લાઇબ્રેરીઓ હાઉસફુલ રહેતી હતી, મતલબ એકદમ ફૂલ, લોકોને બેસવા માટે પણ જગ્યા નહીં મળતી હતી. અને આજુબાજુના વિસ્તારમાં લોકો તે વાંસદા સુધી પહોંચવું એ લોકો માટે થોડું મુશ્કેલ હતું કે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો પણ એમને થોડો વધારે લાગે. એ રીતે એ લઈને અમે વાંદરવેલા ખાતે ત્યાં પંચાયતના સહયોગથી ત્યાં અમને <clears throat> એ લોકોના સહયોગથી મકાન મળ્યું એમ. તો તેના માટે અમે ત્યાં લાઇબ્રેરીની શરૂઆત કરી ને લોકો માટે ફ્રીમાં રાખ્યું એમ કે લોકો આવીને બેસીને વાંચી શકે અને સારું એક માહોલ મળે કે શાંતિથી લોકો ભણી અને નોકરી માટે કે પોતાના કરિયર માટે આગળ વધી શકે, તે પર્પઝથી લાઇબ્રેરીની એ શરૂઆત કરી હતી.
પહેલાં તો પરિચય આપવાનો હું ભૂલી ગયો, તમારો પહેલાં પરિચય આપશો?
મારું નામ <clears throat> Nikunj છે અને મેં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે અને 2020ની અંદર અમે ટ્રસ્ટની સ્થાપના કરી હતી. બધા એ પહેલાંથી પણ ઘણા અમે સભ્યો બધા સાથે મળીને સમાજ સેવાના અને એ રીતના કાર્યો કરતા હતા, પણ સમય જતાં એવું લાગ્યું કે આને કંઈક નોંધણી કરીને કે રજિસ્ટ્રેશન કરીને કોઈક ભાગરૂપે કરીએ તો આગળ લાંબો વિકાસ થાય એવું લાગ્યું. એટલે બધા મિત્રો ભેગા થઈને પ્રકૃતિ ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટનું અમે રજિસ્ટ્રેશન કરાવ્યું અને બધા યુવાઓ ભેગા થઈને આ કાર્ય કર્યું. એની અંદર ઘણી સેવાઓ કરી છે બીજી, જેમ કે લોકડાઉનની અંદર અમે અનાજની કીટોનું વિતરણ કર્યું, લોકો જે ચાલતા જતા હતા એ લોકોને ઘરે પહોંચાડવાનું કામ કર્યું. અને એ લોકડાઉન પત્યા પછી અમે આ રીતનું શિક્ષણ તરફ વધારે વિચાર્યું કે લોકોને શિક્ષણમાં જરૂર છે આપણા આદિવાસી વિસ્તારમાં, તો એ વસ્તુને લઈને અમે આ ફ્રી લાઇબ્રેરીની શરૂઆત કરીને પ્રશિક્ષણ કેન્દ્રની એ શરૂઆત કરી એમ. અને એ છે કે આની અંદર 1થી 2 વર્ષની અંદર 3 વર્ષથી લાઇબ્રેરી ચાલે છે, તેની અંદર 15 જેટલા છોકરાઓને નોકરી મળી છે અહીંયા વાંચીને આ જગ્યાનો ઉપયોગ કરીને.
શિક્ષણ સિવાય શું બીજી પ્રવૃત્તિઓ કરે છે સંસ્થા?
શિક્ષણ માટે ખાસ કરીને શિક્ષણ પર અત્યારે ફોકસ વધારે છે. એને લઈને અત્યારે સીએસઆરના ફંડનો ઉપયોગ કરીને અમે બીજા પ્રશિક્ષણ ક્લાસીસ ફ્રીમાં ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમુક સીએસઆર એક્ટિવિટીઝ માટે અમે અપ્લાય કર્યું છે, જો ત્યાંથી ફંડ મળે અને એ રીતનું મળે તો ફ્રીમાં કોમ્પ્યુટર ક્લાસીસ છે, બીજા લોકોને કરિયરને લગતા કે આગળ જીવન જરૂરી લગતા લોકોને પ્રશિક્ષણના ક્લાસીસ આપી શકીએ કે ભાઈ એ લોકોને વુમન એમ્પાવરમેન્ટ છે, એ રીતના ક્લાસીસ અમે કરાવવા માંગીએ છીએ અને એનાથી લોકોને કેવું કરિયરમાં આગળ વધી શકે અને જીવન જરૂરિયાત ચાલી શકે એ માટેના ફ્રી ક્લાસીસનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ અત્યારે.
શું લાગે છે, આદિવાસી વિસ્તારોમાં હજુ સંસ્થાઓ જે ચાલે છે, આપણે અહીંયા ઢગલા બંધ સંસ્થાઓ છે, તો પણ આપણા અહીંના જે પ્રશ્નો છે, આપણા સમાજના જે યુવા પેઢીના પ્રશ્નો છે, એનું નિરાકરણ નથી લાવી શકતી સંસ્થાઓ, મોટાભાગની સંસ્થાઓ.
હમ હમ
તમને શું લાગે છે, તમે શું નવું આપશો યુવાઓને?
ઘણી સંસ્થાઓ છે, હવે એ લોકોનું કાર્ય કરવાની પદ્ધતિ કે કઈ રીતનું છે આપણને ખ્યાલ નથી એ વસ્તુમાં કે એ તરફ ઇશારો ઉચકવો યોગ્ય નથી એમ.
હમ હમ
બધા પોતપોતાની રીતે કાર્યો કરે છે અને જે તે રીતે સફળ થાય છે, અમુક નથી થતા. જરૂરી નથી દરેક વસ્તુમાં કે દરેક જગ્યાએ સફળતા મળે, પણ આપણે એ રીતે આ શિક્ષણમાં અને બીજી દરેક રીતે લોકોને કંઈક સહયોગ થાય કે એ લોકોની જીવનમાં કોઈક જગ્યાએ અટકાય નહીં કે બેરોજગાર ના રહે કોઈ પણ વ્યક્તિ, કે કોઈ પણ રીતે એ પગભર થાય અને એનું જીવન ચાલે એ માટેના આપણા પ્રયત્નો રહેશે કે સમાજમાં એક મજબૂત પાયો ઊભો થાય કે લોકો પગભર રહે, ખાલી બેરોજગાર ના રહે.
હમ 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 હમ
કારણ કે અત્યારે હાલમાં એટલી બધી બેરોજગારી વધી ગઈ છે કે જરૂરી નથી કે દરેકને માટે વેકેન્સી રહે જોબ માટે.
હમ હમ
તો જેટલા પ્રયત્નોથી થાય એ સિવાય પણ તમે જરૂરી નથી કે તમારું શિક્ષણ વેસ્ટ જાય. તમારા શિક્ષણનો ઉપયોગ કરીને તમે કંઈક બીજી રીતે પણ એ સમાજને ઉપયોગી કરી શકો અને બીજો કોઈ બિઝનેસ ધંધો પણ તમે કરી શકો.
હમ
પણ કેવું કે પગભર વ્યક્તિ રહે, કોઈ નિરાશ ના રહે એમ, એ જરૂરી છે આપણે.
હમ શિક્ષણની જરૂરિયાત તો છે જ, પણ આપણા મહાત્મા ગાંધી એવું કહેતા કે શિક્ષણની સાથે કેળવણી પણ જરૂરી છે.
હા.
તો આપણે સંસ્થા દ્વારા એવી કોઈક પ્રવૃત્તિ કરવામાં આવે છે જેનાથી શિક્ષણ તો મળે જ, પણ એ કેળવણી પણ યુવા પેઢીને મળે?
હમ હમ એ રીતનું સેમિનાર કે એ રીતનું આપણે રાખી શકીએ કે કેળવણી માટેનું કરી શકાય કે કોઈક સારા ઇન્ફ્લુઅન્સરને કે મોટિવેશનલને રાખી બોલાવીને આપણે એ રીતના કેળવણીના કાર્યક્રમ કરી શકીએ છીએ.
હમ ગ્રામજનો તરફથી કેવો સહકાર છે અહીંયા?
ગ્રામજનો તરફથી સારો સહકાર હોય છે. ઘણા આજુબાજુના શિક્ષકોને એ પણ આવીને મદદ કરતા હોય છે. બીજા અમુક જે જોબ પર લાગ્યા છે અમારી જોડે, જે અમારા જે ટ્રસ્ટના સભ્યો છે એમાંથી ઘણા બેંકમાં છે, અમુક સારી એવી પોસ્ટ પર નોકરી કરે છે, કોઈક ડૉક્ટર છે, એ રીતના ઘણા છે.
હમ
એ લોકોનો પણ ખાસો સહયોગ રહે ને એ લોકો પોતે પણ આવીને પ્રોત્સાહન આપતા હોય છે.
હમ મારે છેલ્લે એ પૂછવું છે કે તમે જ્યારે ટ્રસ્ટની સ્થાપના કરી ત્યારે શું પહેલો વિચાર શું હતો કે આ ટ્રસ્ટ શાના માટે કામ કરશે?
હમ. મુખ્ય મુદ્દો તો સેવા હતી એમ કે લોકોની મદદ કરી શકીએ અને સમાજને મજબૂત રાખીને આપણે આગળ લાવી શકીએ સમાજને, જે કે ઘણી જગ્યાએ અમુક જગ્યાએ સમાજ પાછળ રહી જતો હતો કે કોઈકને કોઈ મદદ નહીં મળતી હતી એમ.
હમ
તો આ સંસ્થા જે અમે કાર્યો કરતા હતા સમાજ માટે, ત્યારે કોઈ સંસ્થા સ્થાપીને એક ઠોસ રીતે કેવી રીતે કે સમાજને મદદ મળે અને એ આગળ વધી શકે.
હમ હમ
પણ એ રજિસ્ટ્રેશન કરવાનું કારણ એ હતું કે એને લઈને ઘણી સંસ્થાઓ હોય છે, જેને ઘણી કંપની હોય છે, જેના સીએસઆર ફંડ હોય છે, તે વગર રજિસ્ટ્રેશન કે વગર સંસ્થાને કોઈ ફંડ ફાળો આપતા નથી. એ માટે રજિસ્ટ્રેશન જરૂરી હતું. એ માટે એ કર્યું કે કોઈક <clears throat> જે તે મોટી મોટી કંપનીઓ છે, જે લોકો સેવા માટે ફંડ ફાળો આપતા હોય છે, તો તેનો ઉપયોગ કરીને આપણે આપણા આદિવાસી વિસ્તારને આગળ લાવી શકીએ અને એના ઉપયોગથી લોકો આગળ વધી શકે, તેના માટે ખાસ તો આ સંસ્થા સ્થાપવાની એ કરી કે એક સેવા થાય લોકોની, એમ એક મદદ મળે લોકોને, એના માટેનું એક માધ્યમ પૂરું થઈ શકે એમ.
યુવા વર્ગને જોઈને એક વર્ગ એવું કે કહેતા થયો છે કે દેખાદેખીના પેલામાં પડી ગયો છે અને એ પોતાની જે શિક્ષણને લઈને જે આખી મુહિમ ઊભી કરવામાં આવે છે એના તરફ બહુ ઓછા યુવાઓ અગ્રેસર થાય છે અને જે અલગ દિશામાં યુવાઓ વધારે અગ્રેસર થતા જ રહ્યા છે આદિવાસી વિસ્તારના. તમને લાગે છે આ વસ્તુ હકીકત છે?
સમાજમાં અમુક તરફી એક દૂષણ એ થયું જ છે કે ભાઈ વ્યસન અને બીજી બધી લતો તરફ અમુક એ થઈ રહ્યા છે, તો આગળ જતાં એને લઈને પણ કોઈક એ પ્રવૃત્તિ કરવાની વિચારીશું કે ભેગા થઈને કોઈ સહયોગ મળે કે કોઈ સંસ્થા કે બીજી સંસ્થા જોડે સાથે કામ કરીને કંઈક લોકોને ગેરમાર્ગે જતા અટકાવી શકાય એ રીતના અમારા પ્રયત્નો રહેશે.
આ હતા પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નિકુંજભાઈ. અને એણે આપણને ટ્રસ્ટની જે મહત્ત્વ છે અને ટ્રસ્ટનું શું એમ હતું, શા માટે આવા આદિવાસી વિસ્તારોમાં આ ટ્રસ્ટ કરવાની જરૂર પડી અને જે ઢગલાબંધ એટલે કે કાગળ પરના ટ્રસ્ટ કરતાં એમને કામ કરવામાં વધારે સક્રિય હોય એવું ટ્રસ્ટ એક ઊભું કરવાનું હતું અને એમનું 3 વર્ષ દરમિયાન એમણે એ કરી પણ બતાવ્યું. આજે વાંદરવેલા તો ખરું જ, પણ વાઘાબારી ખાતે, વાંસદાના જે વાઘાબારી ગામ છે એમાં પણ આ ટ્રસ્ટ પોતાની સુગંધ, શિક્ષણની સુગંધ પ્રસરાવી રહ્યું છે અને આવનારા દિવસોમાં એમનો એવો વાયદો છે કે આવનારા દિવસોમાં આ ટ્રસ્ટ ધીમે ધીમે અલગ અલગ પ્રવૃત્તિઓ તરફ આગળ વધશે અને જે યુવાનોને શિક્ષણ તો ખરું જ, પણ સાથે સાથે કેળવણીના પાઠ પણ તેઓ ભણાવશે અને જે અલગ યુવા છે એ અલગ જે દિશામાં જઈ રહ્યો છે, જે દારૂબંધી કે આપણે બીજી બધી વાત કરીએ વ્યસનબંધી, એની જે આખી અલગ પ્રોસેસ થઈ રહી છે યુવાઓમાં, જે એને અપનાવી રહ્યું છે યુવાધન, એમને પણ એવો અટકાવવાનો પ્રયત્ન કરશે અને આ શિક્ષણની સુગંધની સાથે સામાજિક સુગંધ અને સાંસ્કૃતિક સુગંધને પણ તેઓ પ્રસરાવવાનો પ્રયત્ન કરશે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.